અંકલેશ્વર ભડકોદરાના આદિત્યનગર ગેટ સામે મોપેડ લઈ ઉભેલી બે યુવતી કન્ટેનર ચાલકે અડફેટે લીધી હતી. એક યુવતીનું સ્થળ પર મોત થયું, જ્યારે બીજીને સારવાર માટે ખસેડવામાં આવી છે. બંને બહેનપણીઓ તાજેતરમાં જ ધોરણ 12ની પરીક્ષા આપી હતી અને રજા હોવાથી કાપોદ્રા એપલ પ્લાઝા ખાતે કપડાં ખરીદી કરવા ગયા હતા. એશિયાડનગર સામે ત્યાગીનગર ખાતે રહેતા સુભાષચંદ્ર પટેલની 17 વર્ષીય પુત્રી ભક્તિ સુરવાડી ગામ ખાતે રહેતા મિતાલી હેમંત પટેલ જોડે કાપોદ્રા પાટિયા પર આવેલા એપલ પ્લાઝા ખાતે કપડાં ખરીદી કરવા માટે ગયા હતા. જ્યાંથી કપડાં ખરીદી કરી તેઓ પરત ઘરે આવવા નીકળ્યા હતા. દરમિયાન ભડકોદરાના આદિત્યનગર સોસાયટીના ગેટ સામે ઊભા હતા તે દરમિયાન કાપોદ્રા તરફથી પૂરપાટ વાલિયા ચોકડી તરફ જતા કન્ટેનર ચાલકે રોડ સાઈડ ઉભેલા બંને સગીર યુવતીઓને અડફેટે લીધી હતી અને ટ્રેલર સાથે રોડ પર ઢસડી લાવ્યા હતા. જેમાં મિતાલી હેમંત પટેલનું સ્થળ પર ગંભીર ઈજાના પગલે મોત નીપજ્યું હતું, જ્યારે ભક્તિને ગંભીર ઈજા સાથે 108ની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, જ્યાં તેની સારવાર ચાલુ છે. ઘટના અંગે ભક્તિના પિતા સુભાષચંદ્ર પટેલ દ્વારા કન્ટેનર ચાલક વિરુદ્ધ ફરિયાદ જીઆઈડીસી પોલીસ મથકે અપાતા પોલીસે ગુનો નોંધી તપાસ આરંભી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે બંને યુવતીઓ તાજેતરમાં જ ધોરણ 12ની પરીક્ષા આપી હતી.